તક્ષશિલા કાંડ સુરતનો ફોટો મારા હાથમાં છે અને મારી પાછળ તમને એક સ્કૂલ દેખાતી હશે, એટલે તમે સમજી ગયા હશો કે હું અહીંયા શું કરવા આવી છું. સેટેલાઇટ સ્કૂલ ઓફ ચિલ્ડ્રન પાસે હું ઊભી છું અને આ સ્કૂલમાં તમને ચોથો માળ જે દેખાતો હશે એ એકદમ ઇનલીગલ છે. મારા દેખતા તો અત્યારે ઇનલીગલ જ છે. તમારી પાસે એનઓસીના કાગળ હશે કે કેમ, તમારી પાસે લીગલ કાગળ હશે કે કેમ એ મને કશી જ નથી ખબર, પણ જો તમે ખોટું નથી કર્યું તો પછી અંદર જવા કેમ ન દીધા?
ફાયર, શિક્ષણ મંત્રી, ચેરિટેબલ કમિશનર, મુખ્યમંત્રી, ધારાસભ્ય, સાંસદ સભ્ય, અમે કોઈ બી જગ્યાએ બાકી નથી રાખી કમ્પ્લેન કરવામાં. અને ટ્રસ્ટી મંડળ દ્વારા, એમના માણસો દ્વારા અમને ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે તમારાથી જે થતું એ કરી લેજો, તમે અમારું કશું નહીં બગાડી શકો.
રાજકોટની ઘટના બની ત્યારબાદ અલગ અલગ સ્કૂલમાં તપાસ પણ કરવામાં આવી, પણ સાલું આ રોકે છે કોણ?
શિક્ષણ મંત્રી પોતે એવા દાવા ઠોકી રહ્યા છે કે શિક્ષણ એ બાળકને સારું મળે, તો સારું શિક્ષણની વ્યાખ્યા શું છે કે સરસ મજાનું બિલ્ડિંગ હોય.
અમને ના પાડી દીધી કે એવી રીતના અમે તમને અંદર ના લઈ જવા દઈએ. પછી અમે અમને એવું કહેવામાં આવ્યું કે પીઆરને ફોન કરીએ છીએ.
એ લોકો રીતસર એમ કહેવા ઉપર આવ્યા છે કે તમારાથી જે થાય એ ફોડી લો.
અને નાના નાના બાળકો અને બારસો બારસો વિદ્યાર્થીઓનું જીવનું જોખમ છે અહીંયા.
મને જવાબ જોઈએ છે કે અહીંયા જે બાળકો ભણે છે એના મા બાપ કેમ સવાલ નથી પૂછતા?
છેલ્લા બે ત્રણ વર્ષની અંદર આખી સ્કૂલનું બાંધકામ અનલીગલી કરી અને જે તમે અત્યારે જોઈ રહ્યા છો કે કોઈ પણ જાતની એના માર્જિન કે કોઈ પણ જાતના કોર્પોરેશનના નીતિ નિયમ વિરુદ્ધ ટોટલી બાંધકામ કરી દીધું છે.
જે રાજકોટમાં જેવા કાંડ થયા છે, આગળ બી આવા કાંડો થયા છે, આમાં સરકાર પોતે જ ઊંઘી રહી છે, એના કારણે આ બધા કાંડ થઈ રહ્યા છે અને આ કાંડ થશે ભવિષ્યમાં એ દેખાઈ રહ્યું છે અત્યારથી.
છેલ્લા છ મહિનાથી એક વર્ષ આઠ મહિનાની અંદર ચોથો માળ તમે પિક્ચરમાં જોઈ શકો છો, તે આખો પી ફેબ્રિકનો ફાઇબર સીટનો બનાવેલો છે કે જે રાજકોટની ઘટના બની, આની પહેલાં સુરતની તક્ષશિલા કાંડ થયું, તક્ષશિલા કાંડ થયા પછી મોરબી કાંડ થયો, એ બધી ઘટનાઓ થયા છતાં પણ અહીંયા તંત્રની આંખો ઉઘડતી નથી.
તક્ષશિલા કાંડ સુરતનો ફોટો મારા હાથમાં છે અને મારી પાછળ તમને એક સ્કૂલ દેખાતી હશે, એટલે તમે સમજી ગયા હશો કે હું અહીંયા શું કરવા આવી છું. આપણે તક્ષશિલા પાર્ટ ટુ થાય એની રાહ જોઈ રહ્યા છીએ. રાજકોટની ઘટના બની ત્યારબાદ અલગ અલગ સ્કૂલમાં તપાસ પણ કરવામાં આવી, પણ સાલું આ રોકે છે કોણ? કોઈ જ નથી રોકી શકતું. સેટેલાઇટ સ્કૂલ ઓફ ચિલ્ડ્રન પાસે હું ઊભી છું અને આ સ્કૂલમાં તમને ચોથો માળ જે દેખાતો હશે એ એકદમ ઇનલીગલ છે. મારા દેખતા તો અત્યારે ઇનલીગલ જ છે. એની પાસે કાગળ હશે તો ભલું પૂછવું, કાગળ નહીં હોય તોય ભલું પૂછવું. અમે પ્રેમથી અંદર ગયા હતા પૂછવા માટે કે તમારો ચોથો માળ છે અમને બતાવો, કારણ કે આખું ફાઈબરથી બનેલું સ્ટ્રક્ચર છે. અમને ના પાડી દીધી કે એવી રીતના અમે તમને અંદર ના લઈ જવા દઈએ. પછી અમે અમને એવું કહેવામાં આવ્યું કે પીઆરને ફોન કરીએ છીએ. જ્યારે નાના નાના ભૂલકાઓ અહીંયા કંઈ થશે એમને તો તમે તમારા પીઆરને ફોન કરવા રહેશો, ત્યારે તમારું પીઆર શું કરી લેશે? પ્રી સ્કૂલના બાળકો અહીંયા ભણે છે, નાના નાના ભૂલકાઓ ભણે છે જે સરખી રીતના બોલતા પણ નહીં શીખ્યા હોય, ત્યારે તમારું પીઆર શું કરશે? આવી મોટી મોટી સ્કૂલો બનાવી દો છો, પીઆરની ટીમ રાખી દો છો, પણ જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે ક્યાં જાય છે બધું? તમારી પાસે એનઓસીના કાગળ હશે કે કેમ, તમારી પાસે લીગલ કાગળ હશે કે કેમ એ મને કશી જ નથી ખબર, પણ જો તમે ખોટું નથી કર્યું તો પછી અંદર જવા કેમ ન દીધા? સવાલો ત્યાંના ત્યાં જ છે. હું રાજકોટની અનેક સ્કૂલોમાં પણ ફરી હતી, એ સ્કૂલો પાસે હતા પરવાનગીના કાગળ હતા. મોટી મોટી સ્કૂલો અધિકારીઓ આપી દે છે સાઇન કરીને કાગળ, પણ જ્યારે દુર્ઘટના બને છે ત્યારે બધા એકબીજાના માથા પર ઢોળતા હોય છે. આટલી મોટી સ્કૂલ બનાવી દીધી છે, બારસો જેટલા બાળકો અહીંયા ભણે છે, અને બાળકો એટલે કેવા બાળકો? નાના નાના બાળકો, પ્રી સ્કૂલના બાળકો અહીંયા ભણે છે. જ્યારે આવી કોઈ ઘટના બનશે, ભગવાન કરે કદી બી આવી કોઈ ઘટના ન બનવી જોઈએ, પણ ઘટનાઓ પૂછીને નથી આવતી, ત્યારે આ લોકો પાસે કોઈ જવાબ નહીં હોય. ઉપર તમે ચોથા માળે જુઓ કે ચોથા માળે કેવી રીતનું સ્ટ્રક્ચર બનાવેલું છે, આખી સ્કૂલ પેક કરી દીધેલી છે અને ઉપરથી જ્યારે કોઈ સવાલ પૂછે છે તો એનો કોઈ જવાબ નથી એમની પાસે. ચારેય બાજુથી સ્કૂલ પેક છે. નવ્વાણું વર્ષના ભાડા કરાર પર લીધેલી આ સ્કૂલ, અને તમે જુઓ કે બધી જ બાજુથી પેક કરી છે. ચોથો માળ છે, ફેબ્રિકથી બનાવેલો છે. અહીંયા કોઈ પણ દુર્ઘટના થાય તો કોણ એને રોકશે એ ખબર નથી, પણ સત્તાધીશો પાસે જવાબ નથી. અહીંયા જ્યારે અંદર ગયા ત્યારે પણ જવાબ તો એ લોકો પાસે એ જ હતા કે અમે તમને બોલાવીશું બેન, અમે અમારા પીઆર વાળા જ્યારે કહેશે ને ત્યારે તમે અહીંયા આવી જજો, અમે તમને કાગળ બતાવી દઈશું. એ કાગળ જોઈને અમે શું કરીશું? કારણ કે અમને ખબર છે કે પૈસા દઈને તમે એ કાગળો પર સાઇન કરાવી લો છો. અહીંયા ચોથા માળે જ્યારે બાળક કોઈ ભણતું હશે અને બાળકને કંઈ થશે તો એની જવાબદારી કોણ લેશે? એનો જવાબ મને જોઈએ છે. મને જવાબ જોઈએ છે કે અહીંયા જે બાળકો ભણે છે એના મા બાપ કેમ સવાલ નથી પૂછતા? મને જવાબ જોઈએ છે કે અહીંયા બાજુ બાજુ રહેતા લોકોને કેમ પરવા નથી કે અહીંયા જે બાળકો ભણતા હશે એનું શું થશે? આટ આટલી ઘટનાઓ બની જાય છે, આપણે આંખ આડા કાન કરતા રહીએ છીએ, આપણી પાસે કોઈ જવાબ નથી અને આ મસ્ત મોટી સ્કૂલવાળા જવાબો આપે છે કે અમારા પીઆર જે કહેશે એમ કરીશું. જ્યારે ઘટનાઓ બની જશે ને ત્યારે જવાબદેહી કોઈ જ નહીં હોય. આપણે એકબીજાના માથા ગોતીશું કે કોના માથા પર ઢોળવું છે, પણ આપણા નાના નાના ફૂલ જેવા બાળકોને જ્યારે કંઈ થશે અને પછી પણ આપણે ન બોલીએ ને તો આપણને શરમ આવવી જોઈએ. આ સ્કૂલથી અડીને જ એક સોસાયટી છે, ત્યાંના સ્થાનિક લોકો સાથે પણ વાત કરવી છે, કારણ કારણ કે એમને આખું બાંધકામ જ્યારે થયું એ બધું જ જોયું છે અને કઈ રીતના થયું છે એ પણ જોયું છે. શું નામ છે આપનું?
અશેષ પટેલ. અશેષ પટેલ.
અચ્છા આશીષભાઈ, પહેલાં તો આ સ્કૂલમાં ચોથો માળ જે બન્યો, તમે તો આખું બાંધકામ જોયું હશે અને અમે તો અહીંયા આવ્યા તો અમે ઉપર તો નથી ગઈ જઈ શક્યા, પણ કઈ રીતના બાંધકામ થયું છે, શું વપરાયું છે?
હા, મેં જોયેલું છે. બાંધકામ જ્યારે સોસાયટી અમારી હતી એ આ પ્લોટ અમારી સોસાયટીનો ચાલીસ ટકા કપાતનો પ્લોટ છે અને અવડાએ જે તે સમયે નવ્વાણું વર્ષના ભાડાપટ્ટાએ આ સોસાયટી આ સોસાયટીનો ભાડાપટ્ટા નવ્વાણું વર્ષના ભાડાપટ્ટાનો પ્લોટ સ્કૂલ માટે આરક્ષિત રાખ્યો હતો. પહેલાં સૌથી પ્રથમ અહીંયા ઉન્નતિ સ્કૂલ હતી, જેનું બાંધકામ બહુ જ નહિવત હતું. પછી સમય જતાં સ્કૂલ ટ્રાન્સફર થઈ અને અત્યારે સેટેલાઇટ સ્કૂલ ફોર ચિલ્ડ્રન તરીકે ચાલે છે. તેમણે છેલ્લા બે ત્રણ વર્ષની અંદર આખી સ્કૂલનું બાંધકામ અનલીગલી કરી અને જે તમે અત્યારે જોઈ રહ્યા છો કે કોઈ પણ જાતની એના માર્જિન કે કોઈ પણ જાતના કોર્પોરેશનના નીતિ નિયમ વિરુદ્ધ ટોટલી બાંધકામ કરી દીધું છે. અને અહીંયાથી અહીંયા એકથી ચાર ધોરણ એટલે પ્રી પ્રાઇમરી કે જે સૌથી નાના ભૂલકાઓ અહીંયા ગાડી ભણે છે અને બારસોથી વધારે વિદ્યાર્થીઓ અહીંયા ભણી રહ્યા છે. અને છેલ્લા છ મહિનાથી એક વર્ષ આઠ મહિનાની અંદર ચોથો માળ તમે પિક્ચરમાં જોઈ શકો છો, તે આખો પી ફેબ્રિકનો ફાઇબર સીટનો બનાવેલો છે કે જે રાજકોટની ઘટના બની. આની પહેલાં સુરતની તક્ષશિલા કાંડ થયું, તક્ષશિલા કાંડ થયા પછી મોરબી કાંડ થયો. એ બધી ઘટનાઓ થયા છતાં પણ અહીંયા તંત્રની આંખો ઉઘડતી નથી. અમારી સોસાયટી અવારનવાર બે વર્ષથી આ સ્કૂલના અનલીગલી બાંધકામ સામે અને રોડ પરના ટ્રાફિકની સમસ્યા સામે ઝઝૂમી રહી છે. તે છતાં કોર્પોરેશનના અધિકારીઓ અને તંત્ર એમની કોઈ પણ આંખ ઉઘડતી નથી અને કોર્પોરેશનના અધિકારીઓ સ્કૂલ સાથે મેળાપીણા કરી અને સ્કૂલ સામે અવગણના કરી અને સ્કૂલને અનલીગલી બાંધકામ અને દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિ અત્યારે હાલની રાજકોટની પરિસ્થિતિ થયા પછી અનુભવી રહ્યા છે. અને નાના નાના બાળકો અને બારસો બારસો વિદ્યાર્થીઓનું જીવનું જોખમ છે અહીંયા.
શું નામ છે આપનું?
હર્ષલભાઈ સોની.
અને હર્ષલભાઈ, જો ચોથા માળે તો એ તો દેખીતું જ છે કે ફાઈબરથી બનેલું છે. આટલી બધી કમ્પ્લેનો સોસાયટી તરફથી પણ થઈ છે, આરટીઆઈ પણ કરવામાં આવ્યા છે, બધું જ થયું છે, તો પણ કેમ અહીંયા કોઈ એક્શન નથી લેવાતા? શું લાગે તમને?
આંખ આડા કાન કરવા છે. અમે સોસાયટીના સભ્યો વતી, યશેશભાઈ વતી અમે ઘણી એમના જે ટ્રસ્ટીઝ છે, ટ્રસ્ટી મંડળને પણ અમે રજૂઆત રૂબરૂ જઈને કરેલી છે. આ રજૂઆત કરતાં પણ અમને ઘણું ન્યુસન્સ લાગે છે. એ લોકો રીતસર એમ કહેવા ઉપર આવ્યા છે કે તમારાથી જે થાય એ ફોડી લો, એ લેવલ ઉપર આવ્યા છે.
એ હવે એ અંદર મિલીભગત હોય એ હોઈ શકે છે, પણ કોઈ રિપ્લાય આપવા એ લોકો તૈયાર નથી. તમારાથી જે થાય એ તમે ફોડી લો.
અચ્છા. હમ
આ તમે જોઈ શકો છો, અહીંયા પાછળ અમારા રેસિડન્સનો જે ઇલાકો છે એમાં એમાં તમે જોજો, કોન્સ્ટન્ટલી એ લોકોએ જે એસીનું અત્યારે કન્સ્ટ્રક્શન કર્યું છે એ તમે જોશો તો અમે અમારા કિચનમાં અમારા જે વાઈફને અમારા જે ફેમિલી મેમ્બર જે છે રસોઈ કરે છે એમની સદતન કમ્પ્લેનો છે કે આમાં જો કંઈક સ્પાર્ક થયું કંઈક તો બહુ મોટી હોનારત થવા
બસ અડીને જ અમારું મકાન છે. બધું જ અમે
થઈ શકે.
આ આયોજિત છે હંડ્રેડ પર્સન્ટ.
હંડ્રેડ પર્સન્ટ
અને એ લોકો કેટલી વાર કીધું છે, આ ભાઈ છે એમના જે પ્યુન પટ્ટાવાળા જે બધું અંદર કરે છે એમને પણ ઘણીવાર અમે કમ્પ્લેન કરી છે, પણ એ કહે છે કે અમારે ઉપરથી હા હા
એના તો હાથમાં જ પણ કઈ છે નહીં ને.
હા, કશું છે નહીં.
હા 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 આ સિમ્પલ આંખ આડા કાન કરી રહ્યા છે એ લોકો.
હા, એને તો કઈ ના કરી શકે.
Whatever backup they have, તો એમને હવે જોવાનું રહેશે.
હમ અચ્છા, ક્યાં ક્યાં કમ્પ્લેન કરી છે? કોને કોને કમ્પ્લેન કરી છે?
કમ્પ્લેન અમે મ્યુનિસિપાલિટીમાં કરેલી છે ને,
હા.
કમ્પ્લેન અમે કોર્પોરેશનમાં, ટીડીઓમાં,
મ્યુનિસિપાલિટીમાં કરી,
હમ
સ્ટેન્ડિંગ ચેરમેન, કોર્ટમાં કોર્ટમાં નથી કરી અમે,
કોર્ટમાં
હમ
પણ કમિશનર, ફાયર, શિક્ષણ મંત્રી, ચેરિટેબલ કમિશનર, મુખ્યમંત્રી, ધારાસભ્ય, સાંસદ સભ્ય, અમે કોઈ બી જગ્યાએ બાકી નથી રાખી કમ્પ્લેન કરવામાં, કારણ કે એમની એટલી બધી અનહદ અહીંયા પરેશાની છે. અને ટ્રસ્ટી મંડળ દ્વારા, એમના માણસો દ્વારા અમને ખુલ્લેઆમ ધમકી આપવામાં આવે કે તમારીથી જે થતું એ કરી લેજો, તમે અમારું કશું નહીં બગાડી શકો. બીજી વાત બેન, એક તમને બીજી વસ્તુ કહું કે આ સ્કૂલે બારસો વિદ્યાર્થીઓનું રસોડું અમારી સોસાયટીનો એક છેલ્લો મકાન છે એ ભાડે લીધું અને એમાં અમારી સોસાયટી અને સ્કૂલની વચ્ચેની કોમન દિવાલ તોડી અને અમારી સોસાયટીમાં બારસો વિદ્યાર્થીઓનું રસોડું ચલાવી રહ્યા છે, જેથી સોસાયટીની પાણી સિસ્ટમ, ડ્રેનેજ સિસ્ટમ અને દુર્ગંધ એટલો બધો ત્રાસ છે કે ના પૂછો ના વાત, પણ કોઈ વસ્તુ સમજવા જ તૈયાર નથી. અને અનલીગલી બાંધકામ તો એ લોકોએ જેમ ગામતળની જમીનમાં પૂરેપૂરું બાંધકામ કર્યું હોય તે પ્રમાણે કર્યું છે. સ્કૂલનું નથી પાર્કિંગ, નથી એમનું પ્લેગ્રાઉન્ડ કે નથી કશી જ વસ્તુ સુવિધા. તે છતાં સ્કૂલને કેમ આ લોકો હજુ કોર્પોરેશનને એક્શન નથી લેતી? કોર્પોરેશન દ્વારા હું તમને તારીખ સાથે જણાવું કે ઊભા રહેજો,
આપણે પેલું કમ્પ્લેન કોને કન્સ્ટ્રક્શન વાળી
બસો સાહીઠ એક અને બસો સાહીઠ બે બેની કારણદર્શક નોટિસ આપવાના બે વર્ષ થઈ ગયા. બે હજાર બાવીસમાં નોટિસ આપેલી છે.
અચ્છા, એકવાર આ બાંધકામ તોડાયું તો બી ખરી અહીંયા આવી જાય.
હા, એકવાર આ જે તમને બ્લુ કલરનો અપસેટ દેખાય છે એ અંદરની સાઈડનો હતો,
હા.
એ પાછું બહાર ચેન્જીસ ચેન્જીસ
એ બહાર કાઢ્યું. જે તે સમયે જે તે સમયે ત્રણ ચાર વર્ષ પહેલાં અપસેટ મેં તોડાવડાવ્યું હતું
દીવાના વ્હાઈટ છે એ પણ.
હમ
અને ફરી પાછું એ લોકોની એ લોકોએ ફરી અપસેટ ચાલુ કરી દીધું છે. એટલે આ ભાગ આખો ભાગ બાંધકામ કરી અને બહાર ખેંચ્યો છે.
આઠ આઠ ફૂટ આઠ ફૂટ છે ને, આખો બહાર જ આવી ગયો.
હમ બહાર આવી.
અને અમે એ વખતે પોલીસ કમ્પ્લેન બી કરી હતી અને પોલીસવાળા આયા બી કરાય સો નંબર પર, બરાબર છે. અને ટોટલી ગેરકાયદેસર બાંધકામ છે. નાના નાના બાળકોનું રાજકોટની જેમ અહીંયા દુર્ઘટના બનશે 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 અને દુર્ઘટના કોઈ સમય કે સંજોગો કહીને નથી આવતી, અચાનક ને આકસ્મિક રીતે સંજોગો ઘટના આવી જાય છે
સો ટકા થવાની શક્યતા છે.
હમ હમ
અને તંત્ર બિલકુલ આને અવગણી રહીને અને સ્કૂલને છાવરી રહી છે.
તમે એકવાર છે ને કેમેરો લઈને તમે અંદર જશો એટલે તમે અમારા કરતાં વધારે તમને સમજી જશો કે કેટલું ડિસ્ટન્સ છે, કેટલા મોટા એસી મૂક્યા છે.
અમે તો જઈને આવ્યા અંદર.
કંઈક પણ અનહોની થાય તો બાળકોનું ભવિષ્ય જે માતા પિતા ભણવા મોકલે છે એની એની શ્યોરિટી કોણ લેશે? એ સિવાય એસી એ
શું નામ છે તમારું?
મારું નામ કશ્યપભાઈ છે.
સિવાય.
હા,
એકચ્યુઅલી આની અંદર અમદાવાદ મ્યુનિસિપાલિટીનું કોર્પોરેશનનું તંત્ર પ્લસ પ્લસ સિસ્ટમ.
હમ તમે આ સોસાયટીમાં રહો છો?
હું આ સોસાયટીનું આ એરિયામાંથી રોજ નીકળું છું.
હા
મારી સામે આ બિલ્ડિંગ બની છે.
હા,
આમાં બાળકોનું હિત નથી ઈચ્છતી અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન. પ્લસ શિક્ષણ મંત્રી પોતે એવા દાવા ઠોકી રહ્યા છે કે શિક્ષણ એ બાળકને સારું મળે, તો સારું શિક્ષણની વ્યાખ્યા શું છે કે સરસ મજાનું બિલ્ડિંગ હોય, સ્ટ્રક્ચર સારું હોય.
સ્ટ્રક્ચર સારું હોવું જોઈએ સારું.
આ સરકારના પોકળ દાવા ખોટી રીતના ના વિદ્યાર્થીઓના અહિત કરી રહી છે. માટે એક નમ્ર જ વિનંતી છે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનના જોધપુર રોડના.
અચ્છા, તમે રોજ આ જોયું છે જે બનતું હતું ત્યારે?
હા, આમાં આની અંદર ઘણું બધું કામ એવું કર્યું છે, પ્લાસ્ટર કર્યું છે કે જે સામાન્ય માણસ પોતાનું ઘર બનાવે ને એમ એમાં બી ઘણું સારું કામ કરે, એના કરતાં લોઅર ક્લાસનું કામ કર્યું છે.
ફેબ્રિક ફેબ્રિકનું કર્યું છે.
અત્યારે હાલ સરકાર કોઈ પગલાં લેતી નથી. અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન તંત્ર એ પગલાં લઈને આનું સૌથી પહેલાં તો આનું ટેસ્ટિંગ કરાવે, પછી બાળકોને સ્કૂલમાં મોકલો.
હમ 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 તમે મોકલો તમારા બાળકોને આવી સ્કૂલમાં?
ના, હું ના મોકલું. શું કામ મોકલું?
હમ
જે રાજકોટમાં જેવા કાંડ થયા છે, આગળ બી આવા કાંડો થયા છે. આમાં સરકાર પોતે જ ઊંઘી રહી છે, એના કારણે આ બધા કાંડ થઈ રહ્યા છે અને આ કાંડ થશે ભવિષ્યમાં એ દેખાઈ રહ્યું છે અત્યારથી.
હમ ઊંઘી રહ્યા છે, ઊંઘી રહ્યા છે એવું તો આપણે અનેક ઘટનાઓમાં કહીએ છીએ, પણ કેટલો ટાઈમ ઊંઘશે? કારણ કે પહેલાં બાવીસ હતા, પછી અઠ્યાવીસ થયા અને હજુ આપણે રાહ જોઈએ કે મૃત્યુ આંક વધે. પાર્ટ વન થઈ ગયો છે તો આપણે રાહ જોવાની કે હજી પાર્ટ ટુ આવે? રાજકોટની અનેક સ્કૂલોમાં ગઈ, અહીંયા પણ ફરી છું, અમદાવાદની પણ એટલી બધી સ્કૂલો છે. અઢળક કમ્પ્લેનો આવે છે, અઢળક કમ્પ્લેનો અમને અમારી ઓડિયન્સ ફોન કરીને કહે છે. અમે વિનંતી કરીએ છીએ કે તમને ક્યાંય પણ આવી સ્કૂલ દેખાય તો પ્લીઝ ત્યાં જાઓ, ચેક કરો અને તમારા બાળકને જો તમે કોઈ આવી સ્કૂલમાં મૂકો છો તો પહેલાં ચેક કરજો, કારણ કે આ લોકોને આપણા બાળકોની નથી પડી. આ લોકોને માત્ર મસ્ત મજાના પૈસા કમાવા છે, એ લોકોને આપણા બાળકોની કંઈ જ નથી પડી, એમના જીવની પણ એ લોકોને કિંમત નથી. એટલે તમે જો તમારા બાળકને ક્યાંય સ્કૂલમાં મૂકો છો તો જોજો, તમારી આસપાસ કોઈ આવી સ્કૂલ ચાલતી હોય તો પણ અમને કહેજો.